ચાલો રે મારો ભરતા રામયો તણી અમે રે શું.
ખાસ કરીને જ્યારે મા લીરબાઈના સાનિધ્યમાં આપણે બધે મળ્યા હોય તો મા લીરબાઈને યાદ કરી અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય અહીંના આગેવાનો દ્વારા કરાવશું. પરંતુ તે પહેલાં આ કાર્યક્રમમાં જે કંઈ સાથ સહકાર, જે કંઈ એમ કહેવાય કે આપણા બધાયનો આ મળવા માટેનું જે આપણે આ કેન્દ્ર બન્યું છે, તેમાં આપણને શ્રી નથરાજ સેવા સમિતિ, શ્રી મા લીરબાઈ સેવા સમિતિ, મોઢવાડા ગરબી મંડળ સમિતિ તથા મોઢવાડા ગ્રામ પંચાયત તરફથી પણ અમારા કારાહાતે એવું કીધું છે કે અહીંયા ખૂબ સાથ સહકાર મળ્યો છે. જે કાંઈ આ વ્યવસ્થાના ભાગરૂપે આપણે જે અહીંયા બેઠા છે તેમાં એમણે આપણને બધાને ખૂબ સાથ સહકાર આપ્યો છે. તો સૌથી પહેલાં તો આપણા બધાય વતી આપણે એમનો બધાનો ખૂબ ખૂબ આભાર માનશું. અને ત્યારબાદ જે દીપ પ્રાગટ્ય જે છે તે અમારે આદરણીય રામદેવભાઈ મોઢવાડિયા, સરપંચ શ્રી વિજયભાઈ તથા આગેવાનો જે અહીંયા હાજર છે તેમના દ્વારા દીપ પ્રાગટ્ય કરાવશું. કરાતા આપ ત્યાં પધારો અને બધા આગેવાનોને ત્યાં બોલાવો.
યુટ્યુબરો અને ક્રિએટર ભાઈ બહેનો છે, એના આજના આ સંમેલનની અંદર ઉપસ્થિત ગામના સરપંચભાઈ વિજયભાઈ, ભાઈ દુલાભાઈ, માજી સરપંચ લાખાભાઈ, માનણ ભગત, કારાભાઈ, ભાઈ લક્ષ્મણભાઈ, ભાઈ અમીરભાઈ, ભાઈ નાથાભાઈ અને જે મોટી સંખ્યામાં જે ભેગા થયા છે એ યુટ્યુબર અને ક્રિએટર ભાઈ બહેનો છે. આજે સોશિયલ મીડિયાનું માધ્યમ છે એ સંદેશો પહોંચાડવા માટેનું અત્યારે એકદમ ઝડપી અને મોટા મોટું માધ્યમ હોય તો સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયા ઇન્ટ્રોડ્યુસ થયો અને જાજો સમય થયો નથી, પણ આ સોશિયલ મીડિયાએ છે આખા સમાજની અને આખા દેશની એક કરવટ બદલી નાખી છે સંદેશા વ્યવહારની અંદર છે. પહેલાં સંદેશાઓ જતા લકડીઓ તાર કહેતા એને, એક માણસ બીજાને કહે, બીજા માણસ ત્રીજાને કહે અને જે કંઈ પણ સંદેશાઓ પહોંચાડવાના હોય એ લકડિયા તાર મારફત પહોંચાડાતા હતા. પણ આજે જે ડિજિટલ યુગ આવ્યો અને એને કારણે સોશિયલ મીડિયા આવ્યું, એમાં અત્યારે ડિજિટલની અંદર ઘણું નવું નવું ઉમેરાતું જાય છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સહિતનું. અને જે જેનું માઇન્ડ ક્રિએટિવ હોય અને જેને કન્ટેન્ટ બરોબર ફાવતું હોય અને એ ચાહે તળપદી ભાષામાં હોય કે આપણી માતૃભાષાની અંદર હોય કે કોઈ બીજી આપણી નેશનલ લેંગ્વેજની અંદર હોય, જેને જેમાં જેવી ગ્રીપ હોય એ પ્રમાણે બધા પોતપોતાની વાતો મૂકતા હોય છે. કે કોઈ લોકો એવા હોય છે, લોકોને ગમે એવું મૂકતા હોય છે, એટલે લોકોને જોવું ગમતું હોય છે, એને કારણે વધારે વધારે લોકો જોવે અને યુટ્યુબના માધ્યમથી એને કારણે એ જે વાત છે એ કેટલા બધા લોકો સુધી પહોંચતી હોય છે અને એને કારણે એ વ્યક્તિનું પણ એક આગવી સમાજની અંદર ઓળખ ઊભી થતી હોય છે. અને આ લોકો છે બધા એને યુટ્યુબની અંદર પોતાની આગવી ઓળખ ઊભી કરવાની કોશિશ કરી છે. મારી બધા મિત્રોને વિનંતી છે કે તમે તમારો જે હોબી છે, તમારો શોખ છે, તમારામાં જે પોટેન્શિયલ રહેલું છે એ તો તમે બધા મૂકો છો યુટ્યુબની અંદર, બધા તમારી વાત મૂકો છો, તમારી તળપદી ભાષાની અંદર તમારો જે લેકો હોય, તમારો જે ટ્યુન હોય, ટ્યુનની અંદર પણ તમે બધા મૂકો છો બધા. પણ સાથે સાથે એની અંદર ક્યારેક ક્યારેક ટૂંકી વાત લોકો જોવે, ગમે એવી હોય ને લોકો સમાજને ઉપયોગી થાય એવી હોય અને સમાજ માટે કંઈક અસરકારક હોય એ પણ સાથે સાથે મૂકતા જાય, મારી વિનંતી છે. કારણ કે તમને જોનારા ઘણા બધા લોકો હોય છે, તમારો સંદેશ છે કેટલા બધા લોકો સુધી પહોંચવાનો હોય છે અને એને કારણે તમારા આ મેસેજની અસર કોઈને કોઈ જગ્યાએ ક્યાંક લોકો સુધી પહોંચશે તો એ મોટું પુણ્યનું કામ રહેશે. આજે હું જોતો હોય છે કે સાવ જેને કદાચ બે પાંચ વર્ષ પહેલા યુટ્યુબરની કે બીજી કોઈ કદાચ કલ્પના ન કરી હોય અને બે ત્રણ વર્ષમાં એટલા બધા લોકો ડેવલપ થઈ ગયા છે. અમારું એક અમે જમાઈ હશે બેઠો ભાઈ, ક્યાં ભાઈ વડાવડો કે જમાઈની છોકરી બે છે મારી છે, એટલે ટૂંકા સમયની અંદર છે, એકાદ વર્ષની અંદર જોવું છે બધાને, એકાદ વર્ષની અંદર એને જોનારા કેટલા વ્યુઅર એના કેટલા બધા થઈ ગયા છે. આ કારાભાઈ છે એ હાઈસ્કૂલમાં જોબ કરતા હતા અને એને પણ રિટાયરમેન્ટ પછી એ પિતા પુત્ર છે એ યુટ્યુબરની દિશા, ક્રિએટરની અને કન્ટેન્ટ લખવાની દિશામાં પડ્યા અને એને કારણે હું જોઉં છું, એના ક્યારેક ક્યારેક વિડીયો જોતો હોઉં છું, એને પણ કેટલા લોકો જોતા હોય છે. આપણે કેદરખડાનો ભાઈ આપણો જેને મને જોઉં છું ક્યારેક ક્યારેક ભાઈ હમીરભાઈને જોઉં છું, આ કેદરખડાવાળો ભાઈ એક છોકરો આપણે છે, કારાનો છોકરો, નામ હું ભૂલી ગયો છે, આમિર બેઠો છે, એને પણ જોતો હોઉં છું ઘણી વખત છે. એટલે ઘણા બધા હોય છે. મારી બધાને વિનંતી છે કે આ પહેલા નાથાતાના પટાંગણની અંદર મળ્યા ત્યારે પણ તમારે બોલાવ્યો તો ત્યારે પણ વાત કરી હતી, ફરી આજે વાત રિપીટ કરું છું કે સમાજ આપણો ડિજિટલ યુગની અંદર, મોબાઈલોની અંદર જોઈ અને દુનિયા ટૂંકી થઈ ગઈ છે.
મોબાઈલને કારણે સંયુક્ત કુટુંબો હતા એ એકબીજાને મળવાને બદલે મોબાઈલમાં પ્રવૃત્ત બધા રહેતા હોય છે. નવી પેઢીને શિક્ષણ આપવાની જરૂર છે. આપણે આપણી નવી પેઢીને પ્રેમ અને કરુણાના ભાવ આપવાની. આપણા બાપ દાદાઓ એકબીજા સામે ઓછું કરતા હોય તો નવી પેઢી એમાંથી બહાર નીકળે અને પ્રેમ અને ભાવથી બધા રહીએ, એ દિશામાં આપણે બધાએ આપણા બાળકોને આ પાઠ ભણાવવાની જરૂર છે. પ્રેમ, એકતા, સંપ અને સહકાર, આ બધું તમે યુટ્યુબના માધ્યમથી ક્યારેક ક્યારેક મૂકતા જજો. એક જયેશ રાદડિયા કરી છે, તમે વાંચતા હશો કે જોતા હશો, પોર્ટુગલનો છે. હું જોઉં છું દર વખતે, આપણે જોવાની મજા આવે. ત્યાંની ખેતી કેવી છે, ત્યાંની ત્યાંના લોકોની લાઈફસ્ટાઈલ કેવી છે, ત્યાંના લોકોનું જીવન કેવું છે, કઈ રીતે જીવે છે, એ ખરેખર બબે મિનિટ હોય છે, પણ જોવાની મજા આવતી હોય છે, કંઈક નવું શીખવાનું મળતું હોય છે.
નાથાભાઈ અને પુષ્પાબેનને આ સિલ્વર બટન જે છે તે અર્પણ કરશે મહેશ. તાળીઓના જોરદાર ગડગડાટથી વધાવી લે ભાઈ. અને અમે એવું ઈચ્છું કે આવું જે સન્માન છે તે જેટલા જેટલા યુટ્યુબરો છે, જેટલા સોશિયલ મીડિયા હારે સંકળાયેલા છે, એ બધાને બહુ જલ્દી આપણે બધાએ તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. હવે મારા વિશે મારે બોલવું એ થોડુંક વધારે કહેવાય, એટલે હું માઇક કાર આતાને અર્પણ કરીશ.
અમીરભાઈ ઓડેદરા, આમ તો ખાસ મારા મિત્ર. આ જ્યારે યુટ્યુબરની આ મિટિંગ રાખવામાં આવી ત્યારે ગીજુભાઈ ગોટીકલા અને અમીરભાઈ મને ખૂબ સહકાર આપ્યો. કલાકારોની ઉપર લઈ આવવામાં અમીરભાઈ ઓડેદરાનો ખૂબ મોટો સહકાર છે. તો આજ તકે હીરાબેન મોઢવાડિયા તેમને સિલ્વર બટન એનાયત થાય છે. તો ધન્યવાદ અમીરભાઈ.
દુખી જન માટે હંમેશા બને દાતા. સાદગીમાં જઈયો લહી ભક્તિ મારી. નાથા મોઢવાડિયા દીવો ધર્મનો બળે. કહેવત છે કે જનની જણ તો ભગત જણ કા દાતા ને કા સૂર, નહીતર રેજે વાંજણી બાકી નહીં ગુમાવીશ નૂર.
આવા સંત, સુરા અને દાતા આ ત્રણમાંથી એક પણ ગુણ ધરાવનાર વ્યક્તિ આખા સમાજને પ્રેરણારૂપ બનતા હોય છે. જ્યારે નાથા ભગતને તો આ ત્રણેય બિરુદ પ્રાપ્ત હતા. તો આવા સંત, સુરા અને દાતાની લોકો આજે માનતા માને છે અને તેની ખાંભીએ જઈ માથું ટેકે છે. તો આવા સંત, સુરા અને દાતાને મારા લાખો લાખ નમન. તો આપણે આજે એકી સાથે બોલશું, નાથા ભગતની જય, નાથા ભગતની જય, નાથા ભગતની જય.
બહુ સરસ બેટા. અને એના.